ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru's Kitchenમાં. તો આજે આપણે બનાવશું કાચા પપૈયા નો હલવો. તો એના હારું આપણે આ એક કાચું પપૈયું લીધું છે, આ રીતનું આપણે આવે એ કાચું હોય, અને અડધો પોણો કપ આપણે ખાંડ લીધી. સોરી, આમાં ગાજર આવી ગયું. તો ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો, અડધો કપ કે પોણો કપ. થોડાક આપણે કાજુ બદામ કાપીને લીધા અને અડધો કપ જેટલી આપણે તાજી મલાઈ લીધી છે. થોડીક કિસમિસ લીધી છે, બેથી ત્રણ ચમચી આપણે ઘી જોહે અને દૂધ આપણે એક લીટર જેટલું લીધું છે. તો પહેલાં આપણે આને છાલ કાઢી અને કાપી લેવું પપૈયાને. તો એની છાલને બી આપણે કાઢી લેવાના છે. આમાં તો હાવ બી ના, ઘણીવાર એવું થતું હોય કાચા પપૈયામાં હાવ બી ના હોય. તો આને આપણે છાલ કાઢી લેવું અને આ જે સફેદ ભાગ છે એને આપણે આ રીતે કાઢી નાખવાનો છરી લઈને. આને આપણે ટુકડા કરી લેવું. તો આપણે આ રીતે છાલ કાઢીને કાપી લીધા છે, ઉપરનો સફેદ ભાગ કાઢીને. તો આને આપણે હવે કુકરમાં લઈ લેવું. તો આ લગભગ પોણો કિલો જેટલા પપૈયું હતું એક. આમાં આપણે થોડુંક પાણી નાખીશું આ રીતે અને ગેસ ચાલુ કરી દેવાનું, બાફી લેવું અને આપણે બે વિસલ થવા દેવું. કુકરનું ઢાંકણ બંધ કરી દેવું. તો કુકર આપણે હવે ખોલી જોઈ લેવું એમાં. તો બફાઈ ગયા સરસ. આને આપણે કાઢી લેવું બહાર. તો બધાય આપણે આને બહાર કાઢી અને પછી એને થોડાક ઠંડા થવા દેવું, પછી એનો આપણે માવો બનાવશું. આને આપણે એવું લાગે કે જલ્દી ઠંડુ કરવું તો થોડુંક આ રીતે ઠંડુ પાણી નાખી દેવાનું, એટલે ઠરી જાય આ રીતે.
તો આને આપણે આ રીતે છીણી નાખીશું. જે રીતે બટેટાનો માવો કરીએ એ રીતે આનો આપણે આ રીતે માવો કરવાનો છે. તો આ રીતે આપણે બધું છીણી લેવું. તો આપણે પપૈયા બધાય આ રીતે છીણી લીધા છે, એકદમ સરસ માવો થઈ જાય. તો હવે આપણે આ એક કઢાઈ લીધી છે, એમાં આપણે નાખશું થોડું ઘી, બેથી ત્રણ ચમચી જેટલું, અને એમાં આપણે આ નાખશું માવો કાચા પપૈયાનો. આને આપણે થોડીક વાર ઘીમાં શેકાવા દેવું, હલાવતું રહેવાનું એટલે ચોટે નહીં એમ. તો બેથી ત્રણ મિનિટ આને શેકી લેવું આપણે, અને થોડીક વાર આ રીતે શેકી લેવાનું. હવે આપણે એમાં નાખી દેવું આ મલાઈ, અને થોડુંક આપણે નાખશું દૂધ. તો તમે મલાઈ નાખો એટલે દૂધ ઓછું નાખવું પડે, જો તમે મલાઈ ન નાખો તો તમારે દૂધ વધારે જરૂર પડે એમ. તો આમાં આપણે અડધો કપ જેટલું દૂધ નાખ્યું છે. હવે થોડીક વાર આને પાકવા દેવું અને હલાવતા રહેવું. તો આ રીતે આપણે દૂધ બળી જાય અને આ રીતનું થોડુંક લચકા જેવું થઈ જાય ત્યાં સુધી એને આપણે હલાવવાનું આ રીતના. અને આવું કંઈક કામ કરવાનું હોય તો ખુરશી આ રીતની હું ખુરશી ઉપર બેસી જાઉં છું, કેમ કે પછી વધારે વાર હલાવવાનું હોય તો થાકી જાય, પગનો દુખાવો થવા માંડે એમ. કે અત્યારના શું છે કે અત્યારે લગભગ તમે જુઓ ને તો ઘણી બાઈઓને પગનો દુખાવો વધારે પડતો હોય છે, ગોઠણનો અને પગનો. તો એનું કારણ એવું છે મારા ખ્યાલ મુજબ એમ કે પહેલાંના જમાનામાં શું હતું કે તમે રસોઈ બનાવતા તો બેસીને બનાવતા હતા, અને અત્યારે ઊભા ઊભા રસોઈ બનાવવાની હોય તો કામ તો એટલું વધી જ જતું હોય, ઊભા ઊભાનું વધારે થાય એટલે ગોઠણ ઉપર વધારે માર પડે, પગ ઉપર, એટલે પગનો દુખાવો થાય. એટલે આવું વધારાનું કાંઈ આવું કામ હોય ને વધારે હલવો કે આ તે કાંઈ બનાવવાનું એવું, તો આ રીતની કોઈ ખુરશી લઈને બેસી જવાનું એમ. આ રીતનું થઈ ગયું. હવે એમાં આપણે નાખશું ખાંડ. તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો, પણ આ પપૈયું એકદમ મોરું હોય છે એટલે થોડીક ખાંડ વધારે નાખો તો સારું એમ. એટલે આપણે પોણો કપ જેટલી ખાંડ લીધી છે.
તો હવે આ ખાંડનું પાણી થાય તો એને આપણે બરવા દેવું પડશે. તો હજી થોડીક વાર આપણે આને હલાવવું પડશે. આ રીતે ગેસ ફૂલ જ રાખવાનો અને આ રીતે હલાવતું રહેવાનું એમ. તો આને આપણે આ રીતે એકદમ લચકા જેવું થઈ જાય ત્યાં સુધી પકાવવાનું, ખાંડનું પાણી બધું બળી જાય એવું. તો હવે આપણે આમાં થોડુંક ઉપરથી ઘી નાખીશું અને ડ્રાયફ્રૂટ નાખીશું. તો કિસમિસ નાખી દેવું અને કાજુ બદામ થોડુંક ઉપરથી નાખીશું. બધું મિક્સ કરી લેવાનું આ રીતે. એકદમ આપણે સૂજીનો હલવો કેવો બનાવીએ એવો જ સરસ થઈ જાય આ રીતના. તમારે માવો નાખવો હોય તો માવો આમાં નાખી શકો, તો દૂધનો જરૂર પડે. તમે માવો અને મલાઈ નાખીને બનાવી શકો એમ. તો આને આપણે હવે ગેસ બંધ કરી દેવું અને કાઢી લેવું. કોકને જોઈને નહીં ખબર પડે કે આ આપણે શેનો બનાવ્યો એમ, એમ જ લાગશે કે સૂજીનો જ હલવો બનાવ્યો છે, પણ આપણે કાચા પપૈયાનો બનાવ્યો છે. તમે એલચી કેસર કંઈ પણ નાખવું હોય તો તમારી રીતે નાખી શકો એમ. તો થોડુંક આપણે ઉપરથી નાખશું આ રીતે ડ્રાયફ્રૂટ, કાજુ બદામને. તો તૈયાર છે આપણો કાચા પપૈયાનો હલવો કે પછી શીરો. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવો લાગ્યો આ કાચા પપૈયાનો હલવો.